અંજાર તાલુકાના મોડપર ગામે એચપીસીએલ કંપની દ્વારા ખેડૂતોની કિંમતી જમીન પર પોલીસના બળે પાઇપ પાઇપલાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવતા ખેડૂતોમાં વ્યાપક પ્રમાણમાં રોષ ફાટી નીકળ્યો. અંજાર તમારા પ્રતિનિધિ એક વિસ્તૃત અહેવાલ. અંજાર તાલુકાના મોડસરમાં ખેડૂતની જમીન ઉપર પોલીસના બળે એચપીસીએલ કંપનીએ પાઇપલાઇન નાખવાનું કામ શરૂ કરી દેતા ખેડૂતોમાં નારાજગી વ્યાપી છે. ગઈકાલે મોડસર ગામે ખેડૂતોની પોતાની માલિકીની કિંમતી જમીન પર પોલીસના બળે એચપીસીએલ કંપની દ્વારા પાઇપલાઇન નાખવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું હતું. એક તકે વળતરની વાત કરવામાં આવે તો નજીવું વળતર આપવાની વાત ઉચ્ચારવામાં આવે છે. આ વખતે પણ ખેડૂતોને સામાન્ય વળતર આપી અને આ કિંમતી ખેડૂતની જમીન જે ખેતીલાયક છે તેના ઉપર એચપીસીએલ કંપની દ્વારા જે પાઇપલાઇન નાખવાની વાત કરવામાં આવે છે, પાઇપલાઇન નાખવાની કામગીરી કરવામાં આવે છે, તે સંપૂર્ણપણે ગેરકાયદેસર હોવાની વાત સપાટી પર આવે છે. તાત્કાલિક અસરથી સંબંધિત સત્તાવાળાઓ યોગ્ય કરે તે પ્રકારની માગણી કરવામાં આવી છે અને ખેડૂતો દ્વારા પણ માંગ કરવામાં આવી છે કે યોગ્ય વળતર આપી અને પાઇપલાઇનનું કામ શરૂ કરે તેવી માંગ કરવામાં આવી છે.